લેકુડા ઈસન હવે આપણે પરિપત્ર ચાલે છે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા આ પરિપત્રશન કે કે અમલ થશે ગુજરાત સરકાર દ્વારા એક ખૂબ સુંદર મજાની બાબત ધ્યાનમાં આવી અને સરકારે બાળકો માટે એક આનંદદાયી શનિવાર Joyful સેટરડે એના માટેથી એક સુંદર મજાનો પત્ર કર્યો છે આ પત્ર જીસીઆરટી મારફતે થયો છે હાલ ગુજરાતી તમામ શાળાઓ માટે છે પરંતુ અત્યારે હાલ સુરતની તમામ સરકારી ગ્રાન્ટેડ અને સેલ્ફ ફાઇનાન્સ ધોરણ એકથી થી તમામ શાળાઓને આ પરિપત્ર લાગુ પડશે જેની અંદર બાળકોને જુલાઈ માસથી દર શનિવારના રોજ વિદ્યાર્થીઓને બેગલેસ ડે આ ઉપરાંત જોયફુલ સેટરડે માટે થઈ અને સરકારે પત્ર કર્યો છે આઠ શનિવાર જે છે એ જોયફુલ સેટરડે તરીકે ઉજવવાના છે અને ચાર સેટરડે જે છે એટલે ચાર શનિવાર

સરકારનું નેમ છે અને તે પ્રમાણે સરકારે પરિપત્ર કર્યો છે પરિપત્રને ધ્યાનમાં રાખી તમામ વાલીઓએ પણ સહકાર આપો અને તમામ શાળાઓ પણ આ બાબતમાં સહકાર આપે કે વિદ્યાર્થીઓને બેગ લઈને મોકલવા નહીં શનિવારે કે વિદ્યાર્થીઓ જોયફ રીતે શિક્ષણ મેળવી શકે આ ઉપરાંત વધારાનું બહારથી પણ શિક્ષણ મેળવી શકે સમાજમાંથી શિક્ષણ મેળવી શકે રોડ સેફ્ટીનું શિક્ષણ મેળવી શકે ચિત્રકામનું શિક્ષણ મેળવી શકે ગામની નજીકની બેંક છે પોસ્ટ ઓફિસ છે બધાની મુલાકાત મુલાકાત લઈ લઈ શકે શકે અને અને પોતે શિક્ષણ મેળવી આયોજન સરકારે કર્યું છે શિક્ષણની સીમાડાઓ દૂર કરી અને શિક્ષણ મેળવે તે માટેનો હેતુ સરકારનો છે અને આ હેતુ ખૂબ વિદ્યાર્થીઓ માટે અને બધા જ આપણા બધા જ માટે ખૂબ લાભદાયી રહેશે તેવી અભ્યર્થા છે